માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબની સૂચના મુજબ સમગ્ર દેશના તમામ રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશમાં તારીખ દસમી જાન્યુઆરીથી તારીખ પચીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં એનડીપીએસના જે મુદ્દામાલ છે, ડ્રગ્સનો જે મુદ્દામાલ છે, એના નાશ માટેની એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. એ જ અનુસંધાને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લાના અલગ અલગ કુલ પંદર ગુનાઓ, જેની અંદર વલસાડ રૂરલના બે, પારડીના બે, નાના પોંઢા એક, ધરમપુર ચાર, વાપી ટાઉન બે, વાપી જીઆઈડીસી એક અને ભિલાડ ત્રણ, એમ કુલ પંદર ગુનાઓનો મળીને પચીસો ત્રણ કિલો મુદ્દામાલ, ડ્રગ્સનો મુદ્દામાલ, જેની અંદર ગાંજો, એની સાથે સાથે ચરસ, એની સાથે સાથે કફ સિરપની કોડેનની બોટલ્સ, એની સાથે સાથે અફીમના પોસ, ડોડા અને અફીણ, એમ તમામ અલગ અલગ પ્રકારના એનડીપીએસના ડ્રગ્સના પચીસો ત્રણ કિલો જેટલા મુદ્દામાલ, જેની કિંમત, બજાર કિંમત, કુલ કિંમત એક કરોડ દસ લાખ પચાસ હજાર જેટલી છે, એ તમામ કિંમતના મુદ્દામાલનું ગઈકાલે ભરૂચ ખાતે, દહેજ ખાતે ત્યાં પ્રોપરલી ડ્રગ ડિસ્પોઝલ કમિટીના ચેરમેન તરીકે એસપી, ડીવાયએસપી અને ડ્રગ ડિસ્પોઝલ કમિટીના અન્ય સભ્યોની સાથે મળીને એ પચીસો કિલો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે.